નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યા, જે ગણિત વિષયનું છે, જેની અંદર આજે આપણે મોસ્ટ આઈએમપી ઉદાહરણ જોવાના છે, જે બે હજાર છવ્વીસ બોર્ડ માટે ખૂબ આઈએમપી છે. આ ચેપ્ટરમાંથી એવાનું ઉદાહરણ છે બીજું, એ આજે આપણે સોલ્વ કરવાના છીએ અને જોવાના છીએ. તો એમાં સૌપ્રથમ શું કીધું છે આપણે રકમમાં? તો કે અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી છ અને વીસ નો ગુસ્સા અને લસા શોધો. બે મને શોધવાનું કીધું છે, ગુસ્સા અને લસા. અને કોનો કોનો શોધવાનું કીધું? તો કે છ અને વીસ નો. હાલો, સૌપ્રથમ આપણે ગુસ્સા કેમ શોધી? ગુસ્સા અને લસા સેમ એ જ રીતથી. તો સૌથી પહેલા છ નો ગુસ્સા શોધી લેવાનો, બરાબર? તો કે બે તેરી છ અને ત્રણ એકુ ત્રણ. સેમ એવી જ રીતે વીસ નો બે દસ વીસ, બે પાંચ દસ, પાંચ એક પાંચ. હાલો, અવયવ મળી ગયા મને, બરાબર? હવે લખી નાખવાના જે આપણને મળ્યું એ છ બરાબર શું મળ્યું? તો કે બે ગુણ્યા ત્રણ. અને વીસ બરાબર શું મળ્યું છે આપણને? તો કે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. હાલો, આપણને આટલું તો સોલ્વ થઈ ગયું. સાવ ઈઝી સ્ટેપ હતું. ફરીથી જરાક જોઈ લઈએ એટલે પાછું ભૂલાઈને રિવિઝન થતું રહીએ. પેલા છ નો તમે અવયવ મેળવી લ્યો અને પછી વીસ નો અવયવ મેળવી લ્યો. બે અવયવ પેલા સાથે લખી નાખો. હવે મને શું કીધું છે? છ અને વીસ નો ગુસ્સા શોધો. પેલા ગુસ્સા શોધવાનું કીધું મને, એટલે ગુસ્સા અ બરાબર છ અને વીસ. જો આ ગુસ્સા શોધવાની રીતનું એક ખાસ ધ્યાન રાખવું, જવાબ લખવા ટાઈમે ગુસ્સા છ અને વીસ આમ કૌંસમાં લખવાનો. એના બરાબર કેટલો આવ્યો ગુસ્સા મારે જો તો ગુસ્સા કેવી રીતે મળશે આની અંદર? તો કે ગુરુત્તમ સામાન્ય અવયવ. એક તો ગુરુત્તમ હોય અને સામાન્ય હોય. તો આની અંદર સામાન્ય કોણ છે પેલા? તો કે બે, બાકી કઈ સામાન્ય છે નહીં. તો બે બે છે એ શું છે? ગુરુત્તમ છે, બરાબર? તો મારે શું જવાબ મળ્યો? બે. હાલો, મતલબ ગુસ્સા મને મળી ગયો. હવે શું શોધવાનું થાય મારે? તો કે હવે થાય લસા. હાલો, લસા શોધી લઈએ ભાઈ. લસા છ અને વીસ. હાલો, લસા એટલે શું થાય? લઘુત્તમ સામાન્ય અવયવ. તો લઘુત્તમ સામાન્ય અવયવ કોણ છે આની અંદર? એક તો બે છે જ ઓલરેડી, બરાબર? અને બાકીના બધા વૈધા એ લખી નાખો, બે ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા પાંચ, બરાબર? બે તેરી છ, છ દુ બાર, બાર પંચા સાઠ, બરાબર? તો સાઠ મને શું મળ્યો? તો કે સાઠ મને લસા મળ્યો. અને ગુસા મને કેટલો મળ્યો? તો કે બે મળ્યો. તો હવે મને શું કીધું તું? લસા અને ગુસા બે શોધો. તો છ અને વીસ નો લસા અને ગુસા શું થાય? તો આવી રીતના મારે કરવાનું થાય. અહીંયા જોવું જોઈએ, છ ગુણ્યા વીસ બરાબર એકસો ને વીસ. આ શું છે? મારો ફાઇનલ આન્સર છે. ફાઇનલ આન્સર કેટલો આવે છે આપણો દાખલાનો? એકસો ને વીસ જવાબ આવે છે. હવે આ તો એક રીત થઈ, હજી આપણી પાસે એક બીજી રીત છે, બરાબર? આને આપણે રીત એક કહી દઈએ. હજી આપણી પાસે એક રીત બીજી પણ છે, જેમાંથી આપણને આમ જોયા ભેગો જવાબ આવડી જાય, ચપટીમાં જવાબ, બરાબર? ઈ છે એ આપણી પાસે મેજિકલ ફોર્મ્યુલા હતી, લસા એબી ગુણ્યા ગુસા એબી.
બરાબર એ ગુણ્યા બી. હાલો, હવે આની અંદર એ કોણ થાય? તો કે એ છે એ કોણ છે? આ છ છે એ શું છે? એ છે અને વીસ છે એ બી છે. હાલો કરી નાખો ગુણાકાર, તો કે છ ગુણ્યા વીસ એટલે જવાબ કેટલો આવ્યો આપણે? એકસો ને વીસ. કોઈ પણ રીતથી તમે જવાબ લઈ આવો, કાંઈ ફરક પડતો નથી, પણ જવાબ સાચો આવવો જોઈએ. બરાબર? તો બંનેમાં જરા ચેક કરો છો, એકસો વીસ જવાબ આવ્યો તો કે હા સાહેબ એકસો વીસ જવાબ આવ્યો. બરાબર? આપણો દાખલો પૂરો થઈ ગયો, બસ આટલું જ. હાવ સિમ્પલ છે અને પૂછાય એવું ઉદાહરણ છે. બરાબર? હાલો ફરીથી એક વખત જોઈ લઈએ. અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી છ અને વીસ નો લસા અને ગુસા શોધો. હાલો લસા આપણે પહેલા મેળવી લઈએ. પહેલા તો ગુસા મેળવી લઈએ. તો ગુસા મેળવતા પહેલા મારે શું જોશે? એના અવયવ જોઈએ. તો કે આ પાડી લીધા અવયવ. હાલો આપણે છ છે તો છ ના અવયવ, વીસ છે તો વીસ ના અવયવ પાડી લીધા. હવે બંનેની અંદર ગુસા શોધવા માટે શું જરૂરી છે? ગુરુત્તમ સામાન્ય અવયવ, મતલબ બંનેમાં કોમન આવતો હોય અને પાછો ગુરુત્તમ હોય. બરાબર? તો બંનેમાં કોમન ખાલી બગડો જ છે, બીજું તો કઈ છે નહીં. તો બગડો છે એ જ મોટો થયો, તો બગડો છે એને શું આપણો બગડો છે આપણો જવાબ છે ગુસાનો. સેમ એવી રીતે લસા, તો લસાની અંદર જેટલા વૈધા એ કોમન હોય કોમન એકવાર લખો, બાકીના બધા લખી નાખો લાઈનમાં લાઈનમાં. બરાબર છે? જેટલા અવયવ મળ્યા એ બધાનો ગુણાકાર કરો એટલે મને લસા મળી જાય. હવે જે લસા અને ગુસા બે મળ્યા છે એ બેનો ગુણાકાર કરો એટલે ફાઇનલ આન્સર આપણો એકસો વીસ આવે છે. બરાબર? સેમ એક બીજી રીતથી, તો કે લસા એ બી ગુણ્યા ગુસા એ બી, એ ગુણ્યા બી. એ કેટલો છે? છ, બી કેટલો છે? વીસ છે. બરાબર? તો છ ગુણ્યા વીસ એટલે એકસો ને વીસ. બરાબર? બંનેમાં આન્સર સેમ આવ્યો છે. કોઈ પણ રીત કરો કાંઈ ખોટું નથી. બરાબર? પણ જવાબ એકસો ને વીસ આવવો જોઈએ. બરાબર? હાલો એના પછીનું ઉદાહરણ નંબર ત્રણ, મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ આઈએમપી ઉદાહરણ છે ભાઈ, આ બોર્ડે ઘણી વખત પૂછેલું ઉદાહરણ છે. બરાબર? હાલો આમાં શું કીધું છે? છન્નું અને એક ચારસો ને ચાર નો ગુસ્સા છે એ અવિભાજ્ય અવયવની રીતથી મેળવો. જો ખાલી આમાં શું કીધું છે? ગુસ્સા જ કેનાથી, જો રકમ જોઈને દાખલો ગણવો હો ભાઈ. બરાબર? એટલે જરાય આપણી ભૂલ ન પડે ક્યાંય. ખાલી ગુસ્સા કેવો કીધું છે? મને અવિભાજ્ય અવયવની રીતથી મેળવવાનું કીધું અને તેના પરથી જ લસા મેળવો. એટલે પેલા મારે ગુસ્સા શોધવાનો થાય, પછી મને લસા મળે. તો સૌ પ્રથમ હાલો આપણે ગુસ્સા શોધી લઈએ છન્નું અને ચારસો ચાર નો. હાલો છન્નું નો આપણે મેળવી લઈએ. અડતાલીસ દુ છન્નું, ચોવીસ બે અડતાલીસ, બાર બે ચોવીસ, બે છ બાર, બે તેરી છ ને ત્રણ એકુ ત્રણ. હાલો છન્નું ના અવયવ મને મળી ગયા. સેમ એવી જ રીતે ચારસો ને ચાર ના અવયવ પણ મેળવવા પડશે મારે. તો કે હા સાહેબ. હાલો બે થી મેળવજો, કારણ કે અહીંયા બગડો છે એ કેવો છે? ચોગડો છે, એ બે ની વિભાજ્યતા નીચે અવયવમાં આવે. તો બસો ને બે એને ગુણ્યા બે કરો એટલે ચારસો ને ચાર થાય. તો કે હા એકસો ને એક. બરાબર? હવે એકસો એક નું કાંઈ ન થાય એટલે આપણે આવું કરી નાખીએ એકસો એક ગુણ્યા એકસો ને એક. ભાઈ તું હાલો સેમ ઓની જેમ જ છન્નું અને ચારસો ને ચાર. હાલો છન્નું ના શું છે? એક બે ત્રણ ચાર પાંચ, પાંચ વાર બગડો, એક બે ત્રણ ચાર પાંચ અને એક વાર ત્રગડો. હાલો લખી નાખો, ચારસો ને ચાર માં બે વાર બગડો, એક બે અને એકસો ને એક. હાલો હવે આનો મારે શું મેળવવાનો છે? પેલા તો ગુસ્સા મેળવવાનો છે. તો ગુસ્સા બરાબર ગુસાઅ લખવાની રીત ભૂલવાની નહીં. છન્નું ચારસો ચાર. હાલો હવે જોવું જરાક બંનેમાં કોમન કોણ છે અને પાછું ગુરુત્તમ હોવો જોઈએ. તો જો ત્રણ તો છે નહીં, અહીંયા બગડો છે, અહીંયા બગડો છે, હજી એકવાર અહીં બગડો છે, હજી એકવાર અહીં બગડો છે, મતલબ ટોટલ બે વાર બગડો છે. બરાબર? તો આવું આવું થાય બે ગુણ્યા બે. બરાબર? તો બે ગુણ્યા બે એટલે જવાબ કેટલો આવે? તો કે ચાર આવે સાહેબ જવાબ. તો હાલો આપણને શું મળી ગયું? ગુસ્સા મળી ગયો. બરાબર? હાલો હવે ગુસ્સા મળી ગયો. હવે આપણે શું કીધું? આના ઉપરથી જ લસા મેળવો. હાલો આના ઉપરથી લસા મેળવી લઈએ. હવે આપણી પાસે તમને ખ્યાલ છે એક સૂત્ર હતું, ગુસ્સા એબી ગુણ્યા લસા એબી બરાબર એ ગુણ્યા બી. આવું આપણી પાસે એક સૂત્ર હતું, યાદ હોય તો. હવે આ જેટલી કિંમત મળી બધી આમાં આપણે મૂકી દઈએ. આપણે મેળવવાનું શું કીધું? એના ઉપરથી લસા મેળવવાનું કીધું. ચાલો લસાને આપણે કરતા બનાવી દઈએ. બરાબર? તો લસા બરાબર લસા કેનો મેળવવાનો છે મારે? છન્નું અને ચારસો ને ચાર. બરાબર? ગુસ્સા મને કેટલો મળ્યો જરાક જોઉં તો ક્યાં ગયો? આર્યો ચાર. બરાબર છે? તો ગુસ્સા મારે અહીં કોની કિંમત મૂકવાની છે? ગુસ્સાની અંદર છન્નું ગુણ્યા ચારસો ને ચાર, એના છેદમાં હું શું મૂકી દઉં છું? ગુસ્સા. અહીંયા એ ગુણ્યા બી મૂક્યો છે. બરાબર? ત્યાં હું મૂકી દઉં છન્નું અને ચારસો ને ચાર. હાલો આટલું મૂકી દીધું. હવે સેમ બધાની કિંમત અહીંયા મૂકી દો. હાલો છન્નું ગુણ્યા ચારસો ને ચાર એના છેદમાં કેટલા મૂકી દઉં? ચાર મૂકી દઉં, કારણ કે આની કિંમત કેટલી મળી હતી મને? અરે અહીંયા મળી હતી ચાર મળી હતી. હાલો છેદ ઉડાડી દઉં તો કે આ સાહેબ ઉડાડી દો ને અમને હું ફેર પડે? ચાર એકસો ચાર એટલે એકસો એક થી છેદ ઉડી જાય. હાલો છન્નું ગુણ્યા એકસો ને એક, છન્નું ગુણ્યા એકસો એક, છન્નું ગુણ્યા એકસો ને એક કરવાના થાય. તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે કે છન્નું ગુણ્યા એકસો ને એક કરો તો કેટલા થાય? તો છન્નું ગુણ્યા એકસો ને એક કરો તમે એટલે છન્નું છન્નું જવાબ આવે. શું આવે? છન્નું છન્નું. બરાબર? મતલબ આ મને શું મળ્યો? ફાઇનલ આન્સર મારો મને લસા મળી ગયો. બરાબર છે? ફરીથી આપણે જોઈ લઈએ શું કર્યું આની અંદર આપણે. તો કે છન્નું અને ચારસો ચાર નો ગુસ્સા છે એ અવિભાજ્ય રીતથી મેળવો અને તેના પરથી તેનો લસા મેળવો. ગુસ્સા મળ્યા પછી લસા શોધવાનો છે. બરાબર? તો જોઈએ આપણે સૌપ્રથમ આપણે છન્નું નો અવયવ પાડી લઈએ, એના પછી આપણે ચારસો ને ચાર ના અવયવ પાડી લીધા, બંનેમાંથી કોમન કાઢ્યો એટલે મને શું મળી ગયો? એનો ગુસ્સા મળી ગયો. હવે મારે સૂત્ર કયું મૂકવાનું છે? ગુસ્સા વાળું આપણું મેજિકલ ફોર્મ્યુલા છે ઈ. બરાબર? કે ભાઈ લસા અથવા તો ગુસ્સા એ બી ગુણ્યા ગુસ્સા એ બી બરાબર એ ગુણ્યા બી. બરાબર? સેમ બધાની અંદર કિંમત મૂકી દો, એમાંથી લસા મારે મેળવવો છે તો લસાને કરતા બનાવી દો. તો લસાને કરતા બનાવો એટલે એ ગુણ્યા બી છે ઉપર આવે, ગુસ્સા છે છેદમાં આવે. તો એ ગુણ્યા બી એટલે શું થાય? છન્નું ગુણ્યા ચારસો ચાર. અને ગુસ્સા મને કેટલો મળ્યો? તો છન્નું અને ચારસો ચાર નો તો કે ચાર મળ્યો. તો યાર અહીંયાથી આપણે લીધો છે. બરાબર? હવે બધાને છેદ ઉડાડી દો, જે વધ્યું એના ગુણાકાર કરી નાખો, એના ગુણાકાર કરો એટલે મને લસા મળી જાય. બરાબર? આટલું તમને આવડી જાય સરસ એવું. તો આનો સરસ એવો તમે સ્ક્રીનશોટ લઈ લ્યો. બરાબર છે? જેથી કરી અને તમે બોર્ડની અંદર લખી શકો.
ઓકે, ચાલો નેક્સ્ટ આપણે ઉદાહરણ નંબર ચાર જોઈએ. ઈ છે છ, બોતેર અને એકસો વીસ નો લસા અને ગુસા મેળવો. આઈએમપી ઉદાહરણ છે, બરાબર? એટલે નોટ કરવું હોય તો કરી લેજો, ખૂબ આઈએમપી ઉદાહરણ છે. હાલો, સેમ આપણે લસા અને ગુસાઅ મેળવવા માટે સૌથી પહેલી પદ્ધતિ આપણી કઈ છે? તો કે આપણે પહેલા એનો શું મેળવી, અવયવ મેળવી લેવાનો, બરાબર? તો છ ના આપણે અવયવ મેળવી લઈએ, બે તેરી છ અને ત્રણ એકુ ત્રણ. એના પછી બોતેર છે, તો સેમ બોતેર માં એમ જ છત્રીસ દુ બોતેર, અઢાર દુ છત્રીસ, બે નવ અઢાર, ત્રણ ત્રણ નવ અને ત્રણ એકા ત્રણ. હાલો, સેમ એની જેમ એકસો ને વીસ ના પણ તો કે બે સાહીઠ, બે ત્રીસ, બે પંદર, ત્રણ પાંચ અને પાંચ એકા પાંચ. હાલો, મળી ગયા આપણને અવયવ. હવે સેમ આપણે જેમ લખતા તેમ જ છ બરાબર બે ગુણ્યા ત્રણ, પછી બોતેર બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. હવે આની અંદર જો અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું, આ વધારે વખત છે, તો આને આપણે શું કરી નાખીએ, ઘાત સ્વરૂપે લખી નાખીએ, બે ની ત્રણ ઘાત અને ત્રણ ની બે ઘાત, આપણે આવું લખી શકીએ ને. એનાથી આગળ એકસો ને વીસ, તો એકસો ને વીસ માં બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બરાબર? સેમ આની અંદર આવું જ થશે. જો આમાં પણ બગડો વધારે વખત છે, તો બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ ની એક ઘાત ગુણ્યા પાંચ ની એક ઘાત, બરાબર? આટલું આપણે આને શોર્ટમાં લખી શકીએ છીએ ઘાત સ્વરૂપે. હાલો, સૌ પ્રથમ આપણે શું મેળવવાનો કીધો છે? ગુસાઅ. હાલો, ગુસા કેનો મેળવવાનો? છ, બોતેર અને એકસો ને વીસ નો મેળવવાનો છે. બધાની અંદર કોમન કોણ છે જરા ગોતીએ આપણે. તો કે બગડો અહીંયા છે, બગડો આમાંય છે અને બગડો આમાંય છે. ત્રણ આમાં છે, ત્રણ આમાંય છે, ત્રણ આમાંય છે. હાલો, એટલે બે ગુણ્યા ત્રણ બરાબર જવાબ શું આવે આપણો? છ. મતલબ આપણને ગુસ્સા મળી ગયો. એ કેટલો આવ્યો? છ. હવે શું મેળવવાનું છે આપણે? લસા મેળવવાનો છે. સિમ્પલ, લસાની પણ સેમ ફોર્મ્યુલા. લસા છ, બોતેર, એકસો ને વીસ, બરાબર? હાલો, હવે લસાની અંદર આપણે શું કરવાનું થશે? તો કે બધા કોમન છે એ તો રાખવાના છે, એ સિવાયના હોય પણ ભેગા લખવાના થશે, બરાબર છે? તો આની અંદર જરાક આપણે જોઈએ જોઈએ કોણ છે. આર્યુ બે ની ત્રણ ઘાત ગુણ્યા બે ની ત્રણ ઘાત, એક તો જો બધે બે માં છે એ લખી નાખવાનો, ઓલો તો બગડો તેની અંદર આવી જ ગયો છે ઓલરેડી, બરાબર? એના સિવાય ત્રણ ની બે ઘાત, બરાબર? જો આ રીતે ત્રણ ની બે ઘાત, કારણ કે એક વખત ત્રણ કોમન માં આવી ગયો છે એટલે બે વાર જ વૈધા ત્રગડો હોય, બરાબર? ને પાંચ ની ઓલરેડી એક ઘાત, એ તો એક જ છે, બરાબર? હાલો, હવે બધાનો શું કરી નાખવાનો આપણે? ગુણાકાર કરી નાખવાનો. બે ની ત્રણ ઘાત એટલે કેટલા થાય? બે બે ચાર, ચાર બે બે ચાર અને ચાર દુ આઠ. ત્રણ ની બે ઘાત એટલે કેટલા થાય? નવ થાય, અને પાંચ ની એક ઘાત એટલે પાંચ થાય, બરાબર? આઠ નવા બોતેર, બોતેર બોતેર પંચા કેટલા થશે? બોતેર પાંચ આપણે કરીએ એટલે કેટલો જવાબ આવે? તો કે છત્રીસ, બરાબર છે? અને એક મીંડું બીજું.
હાલ થઈ ગયો. આ આપણને શું મળી ગયો? આપણો ત્રણસો ને સાઠ લસા મળી ગયો. ફરીથી જોઈ લઈએ એક વખત એટલે આપણે ભૂલાય નહીં. તો કે છ, બોતેર અને એકસો વીસ નો લસા અને ગુસ્સા મેળવો. લસામાં શું કરવાનું? સૌથી પહેલા ગુસ્સા મેળવવા માટે તો કે પહેલા તો અવયવ મેળવી લ્યો એના, બરાબર? તો કે બે અહીંયા છ મૂક્યા છે આપણે, તો કે બે તેરી છ ને ત્રણ ત્રણ એકુ ત્રણ, એમ બોતેર ના પણ મેળવી લ્યો ને એકસો વીસ ના પણ મેળવી લ્યો. બધાને સામ- અ, લખી નાખો. પછી બધામાંથી ગુસ્સા મેળવવા માટે શું કરવાનું? તો કે કોમન હોય અને પાછા મોટા હોય લખી નાખવાના. તો કે બે છે ને ત્રણ છે, તો બે તેરી છ, એટલે આપણને ગુસ્સા મળી ગયો, બરાબર છે? એનાથી આગળ લસામાં પણ એમાં છ, બોતેર અને એકસો વીસ જેટલા કોમન હોય ઈ એને રાખવાના અને કોમન સિવાયના છે એ પણ લખી નાખવાના. કોમન હોય ને એકવાર લખવાના. એટલે બે ની ત્રણ ઘાત, ત્રણ ની બે ઘાત અને પાંચ ની એક ઘાત. બે ની ત્રણ ઘાત એટલે કેટલું થાય? આઠ થાય. તો કે હા, ત્રણ ની બે ઘાત એટલે નવ થાય અને પાંચ ની એક ઘાત એટલે પાંચ થાય, બરાબર? આઠ નવ બોતેર, બોતેર પંચા ત્રણસો ને સાહીઠ, બરાબર? તો ત્રણસો ને સાહીઠ શું છે? આપણો લસા છે, બરાબર? તો સરસ એવું તમે આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. બોર્ડની અંદર પૂછાય એવું ઉદાહરણ છે. જો આવડે તો આ જ રીતથી સોલ્વ કરવાનું છે અને આપણે જવાબ લઈ આવવાનો છે.